રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પાંચસો પંચાવન ગુરુનાનક ગુરુ ઉજવણી ભક્તિભાવ કરવામાં આવી હતી ઉપલેટા ગુરુનાનક નાનક જયંતિ ની ઉજવણી કરવામાં આવી હતી જ્યારે શહેરના વિજડી રોડ આવેલ મંદિરથી শোভાયાત્રા કાઢવામાં આવેલ તે ઉપલેટાના વિજડી રોડ રાજમાર્ગ શાક માર્કેટ રોડ ગાંધી ચોક ઉતુક ખાન રોડ ઉપર થેને ગુરુ નાનક મંદિર ખાતે પૂજન કરવામાં આવી હતી તેમજ સવારથી જ ગુરુ નાનક મંદિર ખાતે સત્સંગ અને भजन कीर्तन कार्यक्रमનું આયોજન કરવામાં આવ્યું હતો સવારથી મંદિર ખાતે મોટી સંખ્યામાં भक्त દર્શનાર્થી ઉમટી પડ્યા સાથે ગુરુ નાનક ભગવાનનું દર્શન કરી ધન્યતા અનુભવી હતી આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ બહેનોએ લાવો લીધો હતો સાથે બંદર

સમગ્ર દેશની અંદર આ તહેવારને શીખ સમાજ અને સિંધી સમાજ હર્ષોલ્લાસ સાથે ઉજવી રહ્યો છે અંદર અંદર પણ સિંધી સમાજની ઉત્સાહ છે સવારે ભોગ સાહેબ બપોરે લંગર પ્રસાદ અને રાત્રે મહાપ્રસાદ નું આયોજન થઈ રહ્યું છે સાંજે એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી સમગ્ર સિંધી સમાજે आ शोभा यात्रा मां उत्सपरो भाग लीदो होतो આ દિવસે હું સમગ્ર દેશને સિંધી સમાજને અને સિક્ખ સમાજને શુભકામના પાઠવું છું સનહ સાથ લીકા રાય ગુરુજી કા ખાલસા શ્રી રાય ગુરુજી કે પતે નમસ્કાર મે ભૂમિકા મેખાણી આપ સભી કો કહેતે હુઈ ખુશી હો રહી હે કે આજ હમારે પરમ ગુરુ શ્રી गुरु नानक तो देव जी का पाँच सौ पचपन का प्रकाश पर्व है और हम सब हम देख सकते हैं कितने हर्षोल्लास के साथ हम इस त्यौहार का मना रहे हैं सुबह से शुरुआत करें तो सुबह अमृत वेले नाम सिमरन किया फिर उसकी प्रभात फिर गुरु नानक देव जी की प्रभात फेरी निकाल गई जहाँ पे बहुत जहाँ पे सारे लोगों ने बहुत अच्छे से नाम सिमरन करके पूरे शहर में वाहगुरु जी के खालसा की प्रभात फेरी में अपना टाइम दिया सेलिब्रेशन किया फिर आगे देखें तो वहाँ दोपहर के समय में भोग गुरु नानक देव जी को भोग साहेब लगाया गया सब लोगों ने लंगर प्रसाद किया नाम सेवन किया पूजा पाठ की ने धार्मिक तरीके से सेलिब्रेशन किया फिर शाम के वक्त बहुत अच्छे से खूबज बहुत ही हर्षोल्लास के साथ शोभा यात्रा निकाली गई सब लोगों ने डांस गीत बहुत अच्छे से सेलिब्रेशन किया और फिर रात में वहाँ से आके आ, पूरी नगर यात्रा करके आए और फिर लंगर प्रसाद लिया प्रेम भाव के साथ मजे किए और रात को 11 बजे नाम से पाठ पूजा का आयोजन किया गया और रात को एक बीस को गुरु देव के गुरु देव जी के जन्म का प्रकाश पर्व का एक काट के बहुत अच्छे से सेलिब्रेशन करने का आयोजन किया गया आयोला ला गुरु जी का खालसा श्री वाहे गुरु जी की फतेह